જામનગરમાં બાઇકના શોરૂમ સેલરમાં શોર્ટ સર્કિટના કારણે ભીષણ આગ લાગી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા ભારે દોડધામ. બિલ્ડિંગના રહેવાસી નીચે દોડી આવ્યા. ફાયર વિભાગને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી આગ કાબૂમાં લીધી. જામનગરમાં શરૂ સેક્શન રોડ પર બાઇકના શોરૂમમાં પાર્કિંગના ભાગમાં જનરેટરમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી, જેના કારણે નાસભાગ થઈ હતી. ઉપરના બિલ્ડિંગના ભાગમાં રહેતા લોકો બહાર નીકળી ગયા હતા. ફાયરની ટુકડીએ તુરંત જ પહોંચી જઈ આગમાં કાબુ લેતા સર્વેએ હાશકારો અનુભવ્યો. આગના બનાવની વિગત એવી છે કે જામનગરમાં શરૂ સેક્શન રોડ પર બાઇકના શોરૂમવાળા બિલ્ડિંગના કરંટ રેસિડેન્સીના સેલરમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી. સેલરના ભાગમાં મોટું જનરેટર મૂકવામાં આવ્યું, જ્યાં આજ સવારે પોણા અગિયાર કલાકે શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી. ધુમાડાના ગોટે ગોટા સેલરમાંથી બહાર નીકળી રહ્યા હતા, જેના કારણે ભાગદોડ થઈ હતી. બિલ્ડિંગમાં અનેક રહેવાસીઓ વસવાટ કરે છે. તમામ લોકો ભયના માર્યા બહાર આવી ગયા. ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. આથી ફાયર શાખાની ટુકડી ગણતરીની મિનિટોમાં બનાવના સ્થળે પહોંચી હતી. આગને કાબૂમાં લઈ લેતા સર્વેએ હાશકારો અનુભવ્યો. હર્ષલ ખંદેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.